એ lok katha રે લાખણીઓ.
દ્રષ્ટિ જોઈએ મિત્રો, બસ એક દ્રષ્ટિ તમે બદલાવી નાખો તો જીવવાની બહુ મજા આવે. દાખલા તરીકે એક ગુલાબનો છોડવો છે, ત્યાંથી તે એક સજ્જન માણસ નીકળે તો શું કહે સમજી લેજો. શું કહે? કાંટામાં કેવું સરસ રૂડું ગુલાબનું ફૂલ છે, જોયું? કાંટામાં કેવું રૂડું ગુલાબનું ફૂલ છે. અને મૂર્ખું નીકળે તો શું કહે? ગુલાબના ફૂલમાં કાંટા તો જો, ઓહો હો, બહુ કાંટા. હવે એને ફૂલમાં કાંટા દેખાય છે, પેલાને કાંટામાં ફૂલ દેખાય છે. બસ આટલી જો દ્રષ્ટિ બદલી જાય. એક દીકરી હાલી જાય, સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. એમાં તમને સીતાનું રૂપ દેખાય, રાધાનું દેખાય, મોગલ આવડનું રૂપ દેખાય, તો દ્રષ્ટિ પવિત્ર થઈ જાય એમ સોનલમાં કહેતા છે. થોડી થોડી બાબતમાં આજ માણસો સહનશીલતા છોડી દે છે. થોડી થોડી બાબતમાં માનો ને કે આપણા વર્ગમાં જો આપણે આમ પુરુષ વર્ગમાં જેવું કે તો એમ કહેવાય કે ચોટલી ખીતો થઈ જાય એની, અને ઘણાય તો 24 કલાક ઇમરજન્સીમાં જ રખડતા હોય, બોલો. પણ નહીં, આ દેશ સહન કરવાનો દેશ છે. એટલે મારે આપને એક પ્રસંગ માના સાનિધ્યમાં કહેવો છે. મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે એટલે ખાસ બીજી વાત એ તમને કહું, મેંદરડા પ્રોગ્રામ હોય, માંગરોળ હોય, કેશોદ હોય તો ગમે વ્યવસ્થા કરીને આપણે જઈએ, પણ ચાર દિવાલોને વચ્ચે જેને જીવન જીવવું છે એવી અમારી માતાઓ બહેનો દીકરીઓ એને ઘરને આંગણે જ્યારે અવસર હોય ત્યારે સાંભળવા મળે. એટલે મારે આપને એક કાવ્યની પાછળનો પ્રસંગ કહેવો છે. બંગલામાં જો સુખ જ હોત તો બંગલામાં રહેનારી બાયુ આત્મહત્યા ન કરત. બંગલામાં હું અને તમે જેને સુખની વ્યાખ્યા કહી, બંગલામાં હોત તો બંગલામાં રહેનારી બાયુ આત્મહત્યા ન કરત, અને ઝૂંપડામાં જો દુઃખ જ હોત તો ઝૂંપડામાં રહેનારી વિધવા બાયુ પોતાના છોકરાને મોટા ન કરી શકે. એટલે ભગત બાપુને કહેવું પડ્યું કે મેલોના મેલથી વાલી લાગે અમારી ઝૂંપડી. મેલોના મેલ એટલે બંગલાની વાત નથી સાહેબ, રૂપક બાંધ્યું ભગત બાપુ. આ તમને મને સમજાવવા માટે કવિને રૂપક બાંધવું પડે. દાખલા તરીકે હાથી કાદવમાં ખૂચી ગયો, કેમેય નીકળે નહીં, કેમેય નીકળાય નહીં, મને બચાવો મને બચાવો, કોણ બચાવે? 1000 કૂતરે આવી ગયા ચારી કોરી. અને પછી ગજરાજ જેવો ગજરાજ, હાથી જેવો હાથી કૂતરાઓને કહે છે મને આમાંથી બારો કાઢો ને. અને ભગત બાપુની કલમ શરૂ થાય છે. શું કહે છે? કે તને કાઢશે ના કદી શ્વાન ભલા, ચૂપ થા ચૂપ થા પરલોક જતો, એ તારી મોટ પુકાગુ કે સંગ લઈ, એ મરી જાગજ તું હસતો હસતો. તને કાઢશે ના કદી શ્વાન ભલા, ચૂપ થા ચૂપ થા પર લોક જતો, તારી મોટપ કાગ કે સંગ લઈ મરી જા ગજ તું હસતો હસતો. હે, એક રૂપક બાંધ્યું છે. હલકા માણાના સહવાસથી જીવવું એના કરતા મૃત્યુ સારું એમ કે. અને તમે જોજો, દુર્જનની અસર બહુ થાય. હા, સજ્જનની અસર બહુ વધારે, બહુ મોડી થાય. તમે જુઓ, સોનાને એકવાર પિત્તળે એમ કીધું કે મને તારામાં ભેળવી લે તો તારો વજન વધી જાય ને રંગે તારો પીળો ને મારો પીળો છે, એટલે તારું કામ થઈ જાય. તો સોનું કે એ વાત તો તારી સાચી, પણ કેરેટ ઘટી જાય એનું શું એમ? એમ સંસ્કારના કેરેટ નો ઘટવા જોઈએ, ગમે એ સ્થિતિમાં જીવે તોય સોનું સોનું જ રહેવું જોઈએ. હે, ઢોલને હરણાય વાતું કરતા હતા. હવે ઢોલને હરણાય કોઈ દી વાતું કરે? નિર્જીવ વસ્તુ, પણ કવિઓ એને વાતું કરાવે. શું કરાવે છે? ઢોલ શરણાઈને એમ કે છે કે બેન, કોઈ પણ માણસ તારા વગાડતો હોય તને તો તારા પગ દબાવતું એવું લાગ્યા કરે એમ. અને અમે ક્યાં ઓલા ભવના મોરલા માર્યા હશે કે ડોકમાં નાખ્યો નથી ને બગડાટી બોલી નથી, હાવ દાંડિયુંની બટા જટી બોલે. એટલે હરણાએ કીધું કે ઓલા ભવની નથી, આ ભવની છે. તો કે આ ભવમાં હું પાપ ને પુણ્ય કર્યા? તો કે પાપ અને પુણ્યની વાત નથી, આ અમે છિદ્રો અમારા જીવતરના જગતના ચોકમાં અમે ખુલ્લા મૂકી દીધા છે અને તે તારી બે પોલ ઢાંકી દીધી છે. તમે જેટલી જીવતરની પોયલું ઢાંકો એટલે આંસકા વધારે આવે, અને જેટલું જીવતર ખુલ્લું મૂકી દો એટલી જીવવાની મજા આવે. લ્યો, હવે તમે જો બંધબાજ જુગાર જે રમતા હશે ખબર છે, બંધબાજીમાં જે માણસ હારે એટલું ખુલ્લી બાજીમાં હારે નહીં. જીવતર જેટલું તમે ખુલ્લું મૂકી દો એટલી જીવવાની મજા આવે. હવે તમે જો, મને એક મિત્રએ કીધું હતું, મને કે ભીખુદાન, હું ઘણી વાર કહું છું, તમે સાંભળ્યું છે, મને કે ભીખુદાનભાઈ આપણે પુરુષોને હાથફેલ બહુ થાય, બહેનો નથી થતા એમ. અને એની એવી ઈચ્છા નહોતી કે બાયુને વધારે થાય એમ, પણ એનું કારણ એવું હતું કે બહેનો કોઈ પણ હાથફેલમાં ગુજરી ગઈ હોય તો જવરલે હોય તો ભગવાન જાણે, નકર છાપું ખોલો એટલે આપણે હોય 4-5 કાયમ. બોલો, ખુરશીમાં ખુરશીમાં ગોઠવરી ગયા હોય, હાલ્યા જાય ને દડી જાય, એની ક્યાં વાત કરો? સિગરેટ હલકતું ને આપણે ઓલાઈ ગયા હોય. હે, અને વાત એ સાચી છે. તમે છાપામાં વાંચજો, બહેનોના ફોટા આવે ને શ્રદ્ધાંજલિના પાનું આખું ભરે ના આવે, એમાં ડોશીઓની ઉંમર તો 108 ને 7 ને 9 9 વર્ષ સુધી માળા ઉપર વયા જાય.
અને પુરુષો તમે જુઓ 56 57માં ફટાક્યા થઈ જાય. એનું કારણ મને એણે કીધું, હું તમને કહેવા માંગુ છું. કારણ બહુ સરળ સહજ છે. બેનો છે ને વાતની વાતમાં રોઈ નાખે, વાતની વાતમાં વાત કોકને કરી આવે, વાતની વાતમાં હૈયું હળવું કરી નાખે. આ દુનિયામાં હૈયા હળવા કરે ને એને કોઈ દી હાર્ટ ફેલ ન થાય. પણ આપણે મરીએ ત્યાં સુધી કોઈને કહીએ નહીં કે હું કામ ગોટો વરી ગયો એમ. આપણે તો અભિમાની બહુ ને, હું મરું પણ કોઈને કહું નહીં એમ, તો જા ઉપર, બીજું શું થાય. આનું રૂપક છે, આ કવિનું રૂપક છે. તમે સમજી લો, આ દરેકની પાછળ એક ઉપદેશ છે. દરેકની પાછળ એક મા દીકરાને કડવી દવા પાવા માટે ગોળ નાખે છે. આ કડવી દવા છે. જીવનને જેટલું સરળ અને મુક્ત બનાવી દેશો ને એટલી જીવતરની વાત તમને ઊંચી લાગશે. આપણે માલધારી જીવન છે, પણ જે કૃષ્ણમૂર્તિ હાલતા ને તેને જોવા, એની હાલ જોવા માટે માણસો જાતા. કેટલી મુક્ત હાલ છે આ માણસની છે. આ વાત તો આખી જુદી છે, ફિલોસોફરની વાત છે. પણ ફિલોસોફરને આપણા માલધારી છે ને એને ન ભૂગેલી હોય. એક ફિલોસોફર નીકળ્યો તો માલધારી ગોવાળિયાને બોલાવીને કીધું કે અહીંયા આવ્યો તને આવ્યો, બાકસ છે? તો કે હા, લાવ બાકસ. બાકસ લીધી, દિવાળી કરીને કે આ જ્યોત ક્યાંથી આવી કહી દેજે. આ ગોવાળિયા ફૂંક મારીને ઠારી નાખી. ક્યાં ગઈ કયો જઈ? બોલો, આ ક્યાં ગઈ? હા, આ તો એવું છે, કોઠાહુજ એવી હોય, આ ભણતરમાં ન આવે ક્યાંય. લ્યો, હા, ઓલી વાત હું જૂની ઘણી વાર એમ કહેતો, ટ્રેનમાં એક અભણ બેઠેલો ને એક ભણેલો બેઠો હતો. એટલે અભણ માણા અને ભણેલાને વિચાર થયો, હાલો ને ટાઈમ પાસ કરવા માટે આપણે એમ કે હરખ નાખીએ. એટલે ઓલો ગામડાનો માણસ કે અમે તમને પૂગીએ નહીં ભાઈ, તમે ભણેલા ડિગ્રીઓ મેળવેલી, અમને ગાળિયા નાખી દ્યો. તો કે ના ના એવું નહીં, એવું એટલે ભણેલા નહીં કંઈક એમ થયું હું ભણ્યો છું. એટલે કે તો ભાઈ એમ કરો, હરખ નાખીએ, તું હાર તો તારે મને 10 રૂપિયા દેવા, હું હારું તો મારે તને 20 રૂપિયા દેવા, બસ. કે તો અડફ કરીએ. લ્યો, ગામડાના માણસની મજા આવી તો લ્યો હાલો અડફ કરીએ. કે હાલ નાખો અર્થ. તો કે નહીં, તમે અર્થ પેલા નાખો. એટલે ગામડાના માણસે કીધું તો હું નાખું? તો હા, એક પગે ઉડે ને બે પગે હાલે ને બે પગે હાલે ને એક પગે ઉડે કહી દેજે. હવે એને ખબર જ ન પડે બિચારાને, ક્યાં ભણવામાં આવે જ નહીં. આ હું જાણો પરસેવે રેબઝેબ થઈ ગયો જટ. અને આને કીધું જટ કરી, મારે પાછું મોડું થાય છે એમ. તો પણ નથી આવડતું. તો હાયરો કબૂલી લે. તો હા, તો 20 રૂપિયા લાવી. એટલે 20 રૂપિયા દઈ દીધા. પણ કીધું હવે તમે કહી દો. તો મને નથી આવડતું, હાલે આ 10 તારા પાછા, અને હવે નથી રમવું એમ. આ કોઠા હું છે જેને કહેવાય, પણ જેની હાલ મુક્ત હોય સાહેબ, એટલો માણસ હળવો હોય.